તાપી પાર રીવર લિંક મુદ્દા પર ડાંગ જિલ્લાના વઘઈ ગામ ખાતે આદિવાસી જન આક્રોશ રેલી અનંતભાઈ પટેલની આગેવાની હેઠળ કાઢવામાં આવી. ડાંગ જિલ્લામાંથી મોટી સંખ્યામાં સમર્થકો ધરમપુર જવા નીકળ્યા અને પોલીસ દ્વારા લોકોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. તે બાબતે પોલીસના દમનના વિરોધમાં કાઢવામાં આવી હતી રેલી. જુઓ આદિવાસી આગેવાનોએ શું કહ્યું.
हमारा संसद कैसा है? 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 पीआई गढ़वी कौन है? पीआई गढ़वी कौन है? पीआई गढ़वी कौन है? हमारा संसद कैसा है? हमारा संसद कैसा है?
આખે સલા રામ રામ. આજે વઘઈ ખાતે ગત જે પોલીસનો જે દમન થયો છે આપણા પર, આપણી પ્રજા પર, એના વિરોધમાં આજે આપણે અહીં આવ્યા છે. આજે સૌ પ્રથમ તો તમારી સૌની કુમારીને સલામ છે કે આજે આપણા આટલા વરસાદમાં આવ્યા છે. પ્રકૃતિ આપણી સાથે છે, આપણે પ્રકૃતિ પૂજક છીએ. આજે પ્રકૃતિ પણ આપણી સાથે છે અને આજે આપણે સૌને આપણા વિસ્તારમાં અનુસૂચિત 5 વિસ્તાર છે, તો આજે આપણે બધાને બતાવી દીધું છે કે આ જળ, જંગલ, જમીન અમારી છે, અમારી.
જો એના પર ડેમ બને, જો મારા આદિવાસીઓ વિસ્તારમાં કોઈ પણ વિનાશક પ્રોજેક્ટ આવશે તો એનો વિરોધ કરવા આ સંઘર્ષ સમિતિ હર હંમેશ તૈયાર રહેશે. અને આજ વિરોધ પ્રદર્શનમાં આપણે આવ્યા હતા. આદિવાસી સમાજે આજ સુધી કોઈ પણ અનિચ્છનીય બનાવ આજ સુધી બન્યો નથી કે નથી કોઈના પર કાંકરી ચાળો કર્યો, પરંતુ તેમ છતાં વઘઈ ખાતે જે ગઢવી પીએસઆઈએ ખોટી રીતે કાંકરી ચાળો કર્યો, આપણા આદિવાસી સમાજની માતાઓ, બહેનોને અને યુવાનોને જે ઉશ્કેર્યા, ટેમ્પોમાંથી ગાડીની ચાવી કાઢી લીધી અને ખોટી રીતે આપણને એના વિરોધમાં આજે આપણે આવ્યા છે. અને આજે અહીંથી હું ફરીથી જાહેર કરું છું કે મારા આદિવાસી સમાજના કોઈ પણ લડત આંદોલનમાં હવે પછી જો કોઈ પોલીસ આવે કે કોઈ પણ આવે, અમે ચલાવવાના નથી. આ મારું ડાંગ છે, મારો વિસ્તાર છે. અમે આ જગ્યાના, આ જળ જંગલના માલિક અમે છીએ. અમારે કોઈની પરમિશનની જરૂર નથી. જય આદિવાસી.
વિડીયોમાં જોયું અમે લોકોએ તમને કે તમારા સંઘર્ષને બિરદાવવા જેવો છે. એવી રીતે 2017માં અમે લોકોએ સંઘર્ષ કરેલો, એવી રીતે તમે લોકોએ સંઘર્ષ કરેલો છે અને આ સંઘર્ષ હજુ આપણે વધારે કરવાનો છે. કોઈ પણ આપણને કહે કે પોલીસ ડિટેન કરવાનું છે, એસઆરપી મૂકે, એસઆરપી, સરકારની જેટલી પણ તાકાત હોય એટલી લગાવો, પણ આપણે જમીન આપવાની પણ જમીન આપવી નથી, જાન આપવાના પણ જમીન આપવાના નથી, બરાબર ને? ડાંગ વાસીઓને કહી દઉં છું, તમારો ડાંગનો વિકાસ ગીરાધોધ અને સાપુતારા લીધે થાય છે. જો આમાં ડેમ બનશે તો એનો વિકાસ થવાનો છે? નહીં થાય. આપણે એને કોઈ દિવસ આપવાના નથી ને આપશું પણ નહીં. બરાબર ને? અને આગામી રેલીઓ આપણા આનંદભાઈની આગેવાનીમાં જ્યાં પણ કહેશે આનંદભાઈ ત્યાં આપણે કરીશું, કરીશું ને? એટલું જ કહીને વિરમું છું. જય આદિવાસી.
हमारा संसद कैसा है? हमारा संसद कैसा है? पीआई गढ़वी कौन है? कौन है? हमारा संसद कैसा है?
आदिवासी एक समान, आदिवासी एक समान।
एक तीर एक कमान। आदिवासी एक समान। जोर जुल्म की टक्कर में। जोर जुल्म की टक्कर में। बिरसा लड़े थे गोरों से। हम लड़ेंगे चोरों से। बिरसा लड़े थे गोरों से। हम लड़ेंगे चोरों से। हमारा संसद कैसा है? जैसा है। हमारा संसद कैसा है? जैसा है। पीआई गढ़वी कौन है? पीआई गढ़वी कौन है? पीआई गढ़वी कौन है? अरे પોલીસ, લુચ્ચી પોલીસ, ચોર પોલીસ, દલાલ પોલીસ, ચોર પોલીસ, લુચ્ચી પોલીસ, દલાલ પોલીસ. हमारा संसद कैसा है? हमारा संसद कैसा है?
તાપી રિવર લિંક યોજનાની લડાઈ હતી. 2022માં શરૂઆત કરેલી, 16 જેટલી આપણે બધાએ તેની રેલી કરેલી આનંદભાઈની આગેવાનીમાં અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આ વખતે પણ પાડીશું અને મને લાગે છે આજે બી પડી ગઈ. દરેક અન્યાય હોય ત્યારે આપણે લડ્યા છે. મારા વહીવટી તંત્રને કેવું છે, પોલીસના મિત્રોને કેવું છે, આ તારા ગીલી દંડા અને તમારા પેલા જે દંડા અને બંદૂક ફોડે ને એનાથી અમે ડરવાવાળા નથી. દેશ તમારા દંડા અને બંદૂકથી નથી ચાલતો, અમારા બાપે લખેલ સંવિધાનથી ચાલે છે, તમારા બાપના ઈશારે નથી ચાલતો. વાત કરે છે એ લોકો પાર તાપી રિવરની યોજના લાવવાની. આ જળ જંગલ જમીન આપણી માં છે ને? છે ને? માના ધાવણ પર હાથ લાગતો હોય તો શું કરવાનું? શું કરવાનું? આપણી તાકાત આપણે બધાએ રાખવી પડશે. રાખશો ને? યુસુફ ગામિત સોનગઢથી આવ્યા છે, એમના પર કાલે જ એક ગુનો દાખલ થઈ ગયો. એ કાયમ કહેતા હતા કે મારી સાથે કલ્પેશભાઈ એમ કે આપણે દરેક જગ્યાએ અન્યાયમાં જઈએ તો આ વહીવટી તંત્ર ખોટી રીતે આપણી પાસે 14 જેટલા ગુના દાખલ કરી દીધા. એ કહેતા હતા 14ની 15 થાય તો એ લડીશું. પણ યુસુફભાઈ કાલે 15મો કરી દીધો તમારા પર, હવે 15ની 16 થાય તો એ લડીશું. આનંદભાઈ કાયમ સંઘર્ષમાં આગળ હોય છે. આનંદભાઈ આપણા માટે લોહી રેડતા હોય અને સંઘર્ષ છતાં પણ ચાલુ હોય. યુસુફ ગામિત પર 19 જેટલા ટીઆર ગેસ છોડવામાં આવે પણ એક્સપાયરી ડેટ વગરના, અને છતાં પણ તાકાતથી લડતા હોય. મને એવું લાગે છે કે હું બે સિંહોની વચ્ચે ઊભો છું. શું તમને લાગે છે? લાગે છે? આ વહીવટી તંત્ર કાયમ આપણી પર ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. ખેરગામ ખાતે અમે અનંતભાઈ સાથે એમની ટીમ સાથે ગયેલા, વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને આ નફ્ફટ નાલાયક લોકોએ આપણી પર 4 જેટલા ખોટા ખોટા ગુના દાખલ કરી દીધેલા, છતાં પણ તાકાતથી લડીએ છે. એમને આજે જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, સત્તામાં બેઠેલા રાજકારણીઓને ઇશારે અમને હેરાન કરવાનું બંધ કરજો. સત્તા કોઈની તાકાત, સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. અમે બી સત્તામાં આવીશું, અમારા માણસો બી આવ્યા ને તો તમારો મોર બોલાવી દઉં.
સાથે આપણા સમાજના લોકોને કહેવું છે, મારી એક વાત કરીને હવે પૂરી કરીશ કે એક બહારથી આવેલો વ્યક્તિ એને કરટલા પકડી લાવ્યો આપણા આ વઘઈ ડેમમાં, પેલામાંથી કરટલા પકડીને એને એક કાચના બાઉલમાં મૂક્યા અને પેલો એને ઢાંકવાના છોડી દીધા, એને ઢાંક્યા નહીં. એટલે પેલો એના હાથે દોસ્તાર હતો, એણે એમ કીધું કે આ કેમ તે નહીં ઢાંક્યા, કટલા નીકળી જાય. ત્યારે પેલા એ શું કીધું, મને ખબર છે એમ કે એક કટલો ચડે તો બીજો એને પગ પકડીને ખેંચી જ પાડે, એટલે એ કોઈ દિવસ ચડવાનો. આપણી સમાજની હાલત બી એ જ છે, કોઈ ઉપર જાય ને એટલે નીચે આપણા જ વાળા પગ પકડીને ખેંચવા માટે તૈયાર હોય છે. પરંતુ અનંતભાઈ પટેલ અને એમની ટીમે જે સમાજમાં જાગૃતિની વાત કરી છે ને, હજારો અનંત પટેલ ઊભા કરી દીધા છે. હવે કોઈ પગ ખેંચવાવાળાને અમે ચલાવવાના. જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો. જય આદિવાસી.
जोहर का नारा है, जय जोहर का नारा है। વરસાદ આવે છે એટલે બધા ભીનાઈ ગયા એટલે અવાજ ઓછો કરે છે એવું લાગે છે. જય જોહર કા નારા હૈ, જય જોહર કા નારા હૈ. પાર તાપી નર્મદા રિવર લિંક આપણે 16 જેટલી રેલી કાઢેલી અને 17મી રેલીમાં આ વિસ્તારમાંથી સમર્થન કરવા માટે અને વિસ્થાપનના ડરથી રેલીમાં આવતા જે ભાઈઓ બહેનોને રોક્યા હતા, જેમના પર ફરિયાદો થઈ છે, એના વિરોધમાં આજે આપણે રેલી કાઢી છે. એટલા માટે કે આપણે જળ જંગલ જમીનના માલિક છે, આ દેશના માલિક છે, એટલે આપણને રોકવા વાળું કોણ? અને એના માટે જ આ વહીવટી તંત્રને કહેવા માટે આવ્યા છે કે હવે તમે અમને રોકશો? તમે અમને રોકશો? કાલે પણ એવી રીતે જ અમારા વિસ્તારમાં 3 કલાકથી પોલીસ અને લોકો વચ્ચે સંઘર્ષ ચાલતો હતો. ત્યાં ગયા, 5 મિનિટ વાત કરીને 19 જેટલા એક્સપાયર ડેટ વાળા એ લોકોએ ટીયર ગેસ છોડ્યા, આદિવાસીઓને મારી નાખવાની કોશિશ કરી. પણ આજે પણ તમારી વચ્ચે છે, તમારા માટે લડવા માટે આવ્યા છે. અમે ક્યારેય પાછળ નથી હટ્યા અને તમે પણ પાછળ નથી હટ્યા, એટલે આપણે આવનાર સમયમાં પણ પાર તાપી નર્મદા રિવર લિંકને પણ પોટલામાં બાંધીને જુઠાલાલના ઘરે મૂકી આવીશું. અમે કલ્પેશ પટેલ જોડે વાત કરતા હતા કે અનંતભાઈ આપણા ધારાસભ્ય છે, એમના પર હુમલો કરે છતાંય અમારા જ પર ચાર જેટલા ગુના દાખલ કરે. કાલે પણ શાંતિથી કીધું કે વેદાંતા જજમેન્ટ એવું કહે છે, રાજ્યસભા લોકસભા કરતા સર્વોપરી ગ્રામ સભા છે અને ગ્રામ સભા ઈચ્છે તો 1 ઇંચ જમીન પણ સરકારને આપી શકતી નથી અને એના કાયદાનો અનાદર કરે એના પર દેશદ્રોહનો ગુનો લાગે છે. ત્યારે ત્યાં ઉપસ્થિત પીઆઈ પણ જવાબ આપી શક્યો ન હતો અને ત્યાંથી વળતી મૂકીને એને સીધા ટીયર ગેસ છોડ્યા હતા. પણ આવા નાલાયક નફ્ફટ લોકોથી અમે ડરવાના? ડરવાના? જય જોહર કા નારા હૈ.
जय जोहार का नारा है। भारत देश हमारा है। અમે અનંત પટેલ સાહેબની આગેવાનીમાં લડતા લડતા અમારા પર જેટલા ગુના કરવા હોય એટલા ગુના દાખલ કરે, પણ પોલીસ પણ કાન ખોલીને સાંભળી લે કે જેટલા ગુના દાખલ કરવા હોય કરી દેજો, પણ અમે અમારા વિસ્તારના લોકોને જ્યાં પણ તકલીફ પડતી હોય અનંત પટેલ અને એની ટીમ સાથે પહોંચી જઈશું અને અમે લોકોને ન્યાય અપાવીશું.